જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે ભાગો ભાગો અજગર આવ્યો, અને આ વાર્તા લખી છે રમેશભાઈ પારેખે. થોડા ઘણા મૌલિક ફેરફારો સાથે વાર્તા સાંભળીએ. વાત એવા એક જંગલની જે છે વિશાળ ને ઘટાદાર, જ્યાં ભાત ભાતના પક્ષી પ્રાણી ને વચમાં મોટું તળાવ, જ્યાં વડપીપળો ને લીમડો ને બોરસલીના ઝાડ. આવા સુંદર મન ઉપવનમાં બન્યું આ કેવું બનાવ. હા મારા વાલા બાળકો, આ મન ઉપવનમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. પણ અચાનક જ એક દિવસ આ મન ઉપવનમાં એક અજગર આવી ચડ્યો. આ અજગર ખૂબ જ લાંબો ને જાડો પાડો હતો ને પાછો એ તો ખતરનાક પણ હતો. આ અજગરે તો એક પછી એક એમ કરીને જંગલના હરણ, સસલા, મોર ને હાથી, વાઘ ને સિંહ ને બીજા કેટલાય પ્રાણીઓને ખાઈ ગયો. હવે તો આ જંગલ સાવ કહેતા સાવ ખાલી ખમ થઈ ગયું હતું. ત્યાં એક વખતની વાત છે. એકવાર આ જંગલમાં ચાંદા મામા અને સૂરજ દાદા ફરતા ફરતા રમતા રમતા આવી ગયા. એ વખતે આ ભયંકર અજગર તો એક ઝાડ નીચે સૂતો હતો. ત્યાં જ એને તો વાસ આવી એટલે અજગર તો જાગ્યો ને કહેવા લાગ્યો,
જરૂરથી આ જંગલમાં કોઈક આવ્યું છે ને આમ પણ મને ભૂખે બરાબરની લાગી છે, ખાવાની મજા પડશે.
કરતો કરતો અજગર તો દોડ્યો, સડસડાટ દોડ્યો. જે દિશામાંથી વાસ આવતી હતી ને એ જ દિશામાં. ત્યાં એણે જોયું તો ઓહો હો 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 હો, આ તો ચાંદા મામા અને સૂરજ દાદા હતા. પછી તો અજગરે એનું મોઢું ખોલ્યું ને એનું મોઢું તો મોટું મોટું ભોંયરા જેવું મોટું થઈ ગયું અને ટપ દઈને તો ચાંદા મામાને ને સૂરજ દાદાને ગબાક કરતો ગળી ગયો. હવે આ અજગરના પેટમાં તો બાળકો ઘોર અંધારું હતું ને આ ચાંદા મામા ને સૂરજ દાદાને તો અંધારાની બહુ જ બીક લાગતી હતી. એટલે એ તો બે જણા જોર જોરથી રડવા માંડ્યા. હવે છે ને બાળકો, આમાં બન્યું હતું એવું કે ચાંદા મામાના ઘરે તો એમના મૈયા રાત બહેન ચાંદા મામા હજી સુધી ઘરે આવ્યા નહીં એટલે એમની રાહ જોતા હતા અને ચિંતા કરતા હતા. અરે, આજે તો જમવાનો સમય થયો તોય મારો દીકરો હજુય આવ્યો નહીં. ચાલ હવે તો મને જ એને શોધવા જવા દે. આમ કહેતા રાત બહેન તો ચાંદા મામાને શોધવા નીકળી પડ્યા. એ તો આમ તેમ બધે જુએ પણ ક્યાંય કહેતા ક્યાંય ચાંદા મામા મળ્યા જ નહીં. એટલે એ તો શોધતા શોધતા આ મન ઉપવનમાં આવી ચડ્યા. ત્યાં જ રાત બહેને તો કોઈનો રડવાનો અવાજ સાંભળ્યો એટલે એ તો અવાજની દિશામાં આગળ ને આગળ જવા લાગ્યા. હવે તો આ રડવાનો અવાજ એટલો જોર જોરથી સંભળાતો હતો ને કે વાત ના પૂછો. પણ રાત બહેન આમ જુએ છે તેમ જુએ છે પણ ક્યાંય ચાંદા મામા દેખાતા નથી અને અવાજ તો એમના દીકરાનો જ હતો. એટલે એ વિચારવા લાગ્યા કે અવાજ તો મારા દીકરાનો જ છે, પણ એ છે ક્યાં? મને દેખાતો કેમ નથી? ક્યાં હશે? કેવી હાલતમાં હશે? આમ વિચારો કરતા હોય છે ત્યાં જ તેમની નજર પડે છે ઝાડ નીચે બેઠેલા પેલા વિશાળ કાય અજગર ઉપર. આ અજગર તો બેઠો બેઠો ડોળા ડબકાવતો હતો. રાત બહેન તો હળવેક હળવેકથી આ અજગરની પાસે આવ્યા.
ત્યારે અજગરને એમની ગંધ ના આવી. આવું કેમ થયું ખબર છે તમને? આ અજગરની એક ખાસિયત હતી કે જો એને ભૂખ લાગી હોય ને તો જ એને કોઈની વાસ આવે, બાકી એને કાંઈ વાસ ના આવે. એટલે એને રાત બહેનની વાસ આવી નહીં. રાત બહેને તો કાન માંડીને અજગરના પેટ પર સાંભળ્યું તો એ તો ડઘાઈ જ ગયા. અરે, આ શું? ચાંદા મામાનો અવાજ તો આ અજગરના પેટમાંથી આવે છે. આ વાત જાણીને રાત બહેન તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા જેવા થઈ ગયા અને રડવાય લાગ્યા. પણ અવાજ કરે તો અજગરને ખબર પડી જાય, એટલે ત્યાંથી થોડા સરકી ગયા દૂર અને વિચારવા લાગ્યા, આ અજગર તો મારા દીકરાને ગળી ગયો છે, હવે હું શું કરું, એને કેવી રીતે બહાર કાઢું? અને પછી તો દૂર જઈને તો બહુ રડ્યા, બહુ રડ્યા, પણ કાંઈ વિચાર ના આવ્યો. ત્યાં જ એમને એમની બહેન યાદ આવી, એટલે એ તો રડતા રડતા એમની બહેન પાસે ગયા. તમને ખબર છે બાળકો, આ રાત બહેનની બહેનનું નામ હતું ઊંઘ બહેન. ત્યાં જઈને રાત બહેન તો રડતા રડતા કહેવા લાગ્યા, મારા દીકરાને પેલો અજગર ગળી ગયો છે, એના પેટમાંથી એને બહાર કેવી રીતે કાઢું? બહેન, હવે તો તું જ કાંઈ ઉપાય બતાવ મને. આ સાંભળી ઊંઘ બહેન કહેવા લાગ્યા, અરે એમાં તે શું મોટી વાત છે, ચાલ ચપટી વગાડતા આપણે ચાંદા મામાને બહાર કાઢી લાવીએ. આ સાંભળીને રાત બહેન તો રાજી રાજી થઈ ગયા ને કહેવા લાગ્યા, તો તો ચાલ બહેન, ઝટ ચાલ. ને પછી તો બંને જણા મન ઉપવનમાં પેલો અજગર જે ઝાડ નીચે ડોળા ડબકાવતો ડબકાવતો બેઠો હતો એ ઝાડ પાસે આવ્યા. ને પછી તો શું થયું તમને ખબર છે બાળકો? પેલા ઊંઘ બહેન તો સાવ કે તો સાવ ટચુકડા બની ગયા ને સીધા અજગરની આંખમાં જઈને બેસી ગયા. જેવા ઊંઘ બહેન બેઠા કે તરત જ અજગરની આંખો તો ધીરે ધીરે કરતા બંધ થવા લાગી ને એને તો ઊંઘ આવી ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગ્યો. ને પછી તો ઊંઘ બહેન હસતા હસતા બોલ્યા, લ્યો રાત બહેન, હવે તમે આ અજગરનું મોઢું ખોલીને ચાંદા મામાને બહાર કાઢી લ્યો. આ સાંભળી રાત બહેન કહેવા લાગ્યા, સારું બહેન, ધન્યવાદ. ને પછી તો રાત બહેને હળવેકથી અજગરનું મોઢું ખોલ્યું ને એના મોઢામાં ગયા ને ત્યાંથી પેટમાં ઉતર્યા ને છટ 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 કરતા ચાંદા મામાને ને સૂરજ દાદાને તેડીને બહાર નીકળી ગયા.
જેવા રાત બહેન બહાર આવ્યા કે ત્યાં તો સામે જુએ છે તો સૂરજ દાદાને શોધતા શોધતા દિવસભાઈ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. પણ આ સૂરજ દાદાને ચાંદા મામા તો અજગરના પેટમાંથી બહાર નીકળ્યા પછી પણ હજી એ રડ્યા જ કરતા હતા. એટલે દિવસભાઈએ તો બંનેને છાના રાખ્યા અને કહ્યું કે ચાલો હું તમને વાર્તા સંભળાવું છું. એટલે વાર્તાનું નામ સાંભળીને એ બંને જણા તો ફટક કરતા છાના રહી ગયા. ને પછી તો રાત બહેન થોડા ખીજાઈને બોલ્યા, હવે જો આમ ક્યારે પણ અજાણી જગ્યાએ કહ્યા વગર જશો ને તો તો તમારા બંનેના બે કાન વચ્ચે માથું કરી દઈશ. હા. ત્યાં તો દિવસભાઈ બોલ્યા, ચાલો ચાલો, હવે અહીં મોડું ના કરવું જોઈએ, ઘરે જઈએ ઘરે. ને પછી તો રાત બહેને ઝટઝટ ચાંદા મામાને તેડી લીધા ને દિવસભાઈએ ઝટઝટ સૂરજદાદાને તેડી લીધા અને એ તો ભાગ્યા એ ભાગ્યા, વાત ના પૂછો. આ બાજુ ઊંઘ બહેન પણ અજગરની આંખમાંથી બહાર નીકળ્યા ને ફુર્ર કરતા ઉડી ગયા. એટલે પેલો અજગર તો જાગ્યો, પણ તેનું પેટ તો ખાલી ખમ થઈ ગયું હતું. એટલે તેને તો બરાબરની ભૂખ લાગી. અજગર વિચારવા લાગ્યો, અરે
હજુ હમણાં જ તો ચાંદા મામા અને સૂરજ દાદાને ગળી ગયો હતો, તોય પાછી મને કેમ ભૂખ લાગી?
ને આમ વિચારી અજગરે જેવો શ્વાસ લીધો ત્યાં તો તેને રાત બહેનની ને દિવસભાઈની, ચાંદા મામાની ને સૂરજ દાદાની વાસ આવી. એટલે એ તો સડસડાટ કરતો દોડ્યો એ લોકોની પાછળ પાછળ. ત્યાં તો અચાનક જ દિવસભાઈએ પાછું વળીને જોયું તો અજગરને દોડતો આવતો જોયો. એટલે એ તો બોલ્યા, રાત બહેન ભાગો ભાગો, અજગર આવ્યો. રાત બહેન કહે, ભાગો રે ભાઈ ભાગો,
આ અજગર તો ખૂબ જ ઝડપથી દોડે છે.
ને જોત જોતામાં તો આ અજગર સાવ પાસે આવી ગયો હતો. આ જોઈ રાત બહેન તો ગભરાઈ જાય છે ને કહે છે,
હવે શું કરશું દિવસભાઈ, જમીન પર તો આ અજગર આપણને પકડી પાડશે, ચાલો ને આકાશમાં ભાગી જઈએ.
દિવસભાઈ બોલ્યા, હા હા બહેન, ભાગો ભાગો. ને બેઉ જણ તો ફર કરતા આકાશમાં ભાગ્યા. આ જોઈ પેલો અજગર તો ખરેખરો ખીજાયો, કારણ કે એ તો આકાશમાં જઈ શકે નહીં. એટલે એ તો સડસડ સડસડ સડસડાટ કરતો એક ઊંચા પર્વત પર ચડ્યો અને રાત બહેનને ને દિવસભાઈને પકડવા તેણે તો ઊંચા થઈ થઈને મોઢું ફાડવા માંડ્યું. રાત બહેન ચાંદા મામાને તેડીને ઘડીક આમ ભાગે તો ઘડીક તેમ ભાગે, ને દિવસભાઈ સૂરજ દાદાને તેડીને ઘડીક આમ ભાગે તો ઘડીક તેમ ભાગે.
અને આ અજગર બંનેને પકડવા ઘડીક આમ મોઢું ફેરવે તો ઘડીક તેમ મોઢું ફેરવે. આ અજગર તો વારે વારે ખીજાઈને ભોંયરા જેવું મોઢું ઉઘાડે ને નસકોરામાંથી કરતા સુસવાટા બોલાવે, પણ તોય કોઈને પકડી શક્યો નહીં. આમ ને આમ ઘણા બધા વર્ષ થઈ ગયા, તોય આ અજગર તો હજુ પણ પર્વત પર મોઢું ઉઘાડીને બેઠો છે ને રાત બહેન ચાંદા મામાને તેડીને આ બાજુથી પેલી બાજુ ભાગે છે ને આ ચાંદા મામાને તો હજુય અજગરની બહુ બીક લાગે છે. અજગર ભોંયરા જેવું મોઢું ઉગાડે એટલે આ ચાંદા મામા તો રડી પડે છે ને એમના રૂપેરી રૂપેરી આંસુ નીચે ખરે છે. એમના આંસુને સૌ કહે છે ચાંદની. સૂરજ દાદાને પણ અજગરની બહુ બીક લાગે છે. અજગર જ્યારે ભોંયરા જેવું મોઢું ઉગાડે ત્યારે સૂરજ દાદા પણ રડી પડે છે અને એમના સોનેરી સોનેરી આંસુ નીચે ખરે છે. એમના આંસુને સૌ કહે છે તડકો. ને પેલા અજગરના નસકોરોમાંથી જે સૂ સૂ કરતા સુસવાટા નીકળે છે ને તેને સૌ કહે છે પવન. બસ આમ ને આમ રાત જાય છે ને દિવસ થાય, દિવસ જાય ને રાત થાય છે. અજગરભાઈ તો એમ જ ઊભા ઊભા મોઢું વકાસીને બેઠા છે. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી. રવિવારે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. એક પહેરેગીર એવો જે ચોર ભાળે તેવો, વફાદારીમાં પહેલો એ ચપળ જનાવર કેવો. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.